હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસમું ચેપ્ટર છઠ્ઠું ત્રિકોણનું સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો છઠ્ઠો દાખલો. હવે એ છઠ્ઠા દાખલામાં તમને શું કહેવા માંગે છે, જો કે તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? આકૃતિમાં એબી સમાંતર પીક્યુ છે. એબી ક્યાં હશે ભાઈ? તો એબી આ છે, એબી સમાંતર પીક્યુ, એટલે આ બંને રેખા સમાંતર છે. અને એસી સમાંતર પીઆર, એસી મતલબ આ સમાંતર પી આર, રેડી? એ બંને સમાંતર છે. તે રીતે બિંદુ એબીસી અનુક્રમે એબીસી અનુક્રમે ઓપી અને ઓ ક્યુ અને ઓ આરમાં પર આવેલ છે, બરાબર? તો તમારે સાબિત કરવાનું છે કે બીસી, બીસી મતલબ બીસી સમાંતર ક્યુ આર. હવે બીસી સમાંતર ક્યુ આર આપણે સાબિત કરવું હોય તો જોઉં કાં તો પ્રમેય છ પોઈન્ટ એક મુજબ આપણે આવું લાવવું પડે કે ભાઈ હું ઓબી અપોન બી ક્યુ અને ઓસી અપોન સી આર આવી જાય તો છ પોઈન્ટ બે અનુસાર કહી કે ભાઈ આ બંને રેખા સમાંતર હોય તો જ આવું સ્ટેપ આવે, બરાબર? પણ કેવી રીતના લાવવું? આમાં જો તમે કે આ ત્રિકોણ છે, બરાબર? આ એક આખો ત્રિકોણ બને છે ને, એમાં આ બંને રેખા સમાંતર છે, ને આ એક ત્રિકોણ બને છે, એમાં આ બંને રેખા સમાન છે. એમાં કોમન શું આવશે? આ આવશે ને લાઈન. તો આ બંનેમાં કંઈક સરખું થતું હશે, સરખું થતું હશે તો કંઈક આવું મળશે ને આપણે, આ બંને સમાંતર હોય તો આપણે કહી કે ને કે ભાઈ આ બંને સમાંતર છે. હવે આપણે લખવું હોય તો પેલા આ ત્રિકોણ માટે વિચારીએ તો આ ત્રિકોણ કયો થશે? પી ક્યુ ઓ થશે ને, કે ભાઈ આપણે લખી કે ઓ પી ક્યુ, ગમે તમે ત્રિકોણ લખી કહો તો ભાઈ ત્રિકોણ ઓ પી ક્યુ માટે પી ક્યુ સમાંતર એ બી છે. ઓ પી ક્યુ ત્રિકોણમાં હું સમાંતર છે ભાઈ? તો કે પી ક્યુ અને એ બી સમાંતર છે, એ તમને પક્ષમાં આપેલ છે જ પેલા, બરાબર? તેથી પ્રમેય છ પોઈન્ટ એક મુજબ તમે શું લખી શકો? તો કે ભાઈ ઓ એ અપોન એપી અને ઓબી અપોન બી ક્યુ લખી શકાય. તેથી ઓ એ અપોન એપી બરાબર ઓબી અપોન બી ક્યુ, સમીકરણ એક આપ દે. ક્યાંથી આવ્યું ભાઈ? પ્રમેય છ પોઈન્ટ એક પરથી. રેડી? એવી રીતના આ ત્રિકોણનો ઉપયોગ કરીએ આપણે કે ભાઈ પી ઓ આરમાં એસી સમાંતર પી આર હોય તો આપણે લખી કે ને કે ભાઈ O A upon O P O C upon O R લખાય ને. હવે લખીએ આપણે ત્રિકોણ પી ઓ આર માટે શું છે સમાંતર? એસી સમાંતર પી આર. રેડી? એવું આપેલ છે આપણે. તેથી આપણે શું લખી કે ભાઈ કે ઓ એ upon A P બરાબર ઓસી અપોન સી આર, સમીકરણ બે. ત્યાંથી આવ્યું પ્રમેય છ પોઈન્ટ એક પરથી. રેડી? સમજાઈશ ને? O A upon A P, O C upon C R, બધીમાં આવી રીતના જ કરવાનું છે આપણે. હા, નોર્મલ છે, બરાબર? હવે પરિણામ એક અને બેમાં જો તમને કોમન શું લાગે છે? ઓપી અપોન એપી છે ને, તો આ બંને બી સરખાવી શકીએ ને, તેથી લખવાનું, સોરી, સમીકરણ એક અને બે પરથી શું લખી શકાય? ઓબી અપોન બી ક્યુ બરાબર ઓસી અપોન સી આર મેળવ્યું આપણે, હા કે ના? હવે આકૃતિમાં જુઓ તમે, O B upon B Q આખી લાઈન થઈ ગઈ અને O C upon C R. મેં કીધું હતું ને, O B upon B Q અને ઓસી અપોન સી આર, મતલબ આ બંને રેખા સમાંતર હોય તો જ લખી કે ને કે ભાઈ O B upon B Q, O C upon C R. Ready? જે આપણે સાબિત કરવાનું. હવે લખવાનું ભાઈ, કેવી રીતના લખવાનું? અહીં બીસી રેખાએ ઓક્યુ અને ઓઆરને અનુક્રમે બી અને સી આગળ છેદે છે તથા તમને હમણાં શું મળ્યું? ઓબી અપોન બી ક્યુ બરાબર ઓસી અપોન સી આર છે. તેથી પ્રમેય છ પોઈન્ટ બે અનુસાર શું કહી કહો તમે? બીસી સમાંતર ક્યુ આર. રેડી? જે સાબિત થાય છે. રેડી? લખાઈ ગયું આવું? થઈ ગયું આપણે સાબિત કરવાનું હતું. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.